સફેદ પરિંદે અમદાવાદમાં યોજાનાર પ્રીમિયમ અને ભવ્ય ગરબા ઇવેન્ટનું ધમાકેદાર અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું. અમદાવાદ નવરાત્રિની ભક્તિભરી ઉજવણીમાં આ વર્ષે એક નવો શાનદાર અધ્યાય ઉમેરવા જઈ રહ્યો છે. સ્કાય ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સફેદ પરિંદે અમદાવાદનો પહેલો લક્ઝુરિયસ ગરબા ઇવેન્ટ છે, જે નવરાત્રિના પરંપરાગત રંગોને ભવ્યતાથી ઉજવવા માટે તૈયાર છે. આ ભવ્ય ઇવેન્ટની ગ્રાન્ડ જાહેરાત પ્રસંગે આયોજક શ્રી આકાશ પટવા અને શ્રીમતી નમ્રતા પટવા ઉપસ્થિત રહ્યા હતા. તેમના સાથે લોકપ્રિય ગરબા ગાયક પાર્થ બારોટ અને રાજુલ પ્રજાપતિ વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા હતા.
જેમ કે ભાતીગળ સંસ્કૃતિના પ્રાચીન, અર્વાચીન બધા જ રીતની અમારી તૈયારી છે. પૂરજોશમાં ચાલી રહી છે. ઓલમોસ્ટ 2-2, 3-3 કલાકના રિહર્સલ ચાલી રહ્યા છે અને બહુ જ અમે તૈયારી સાથે બેઠા છીએ અને ખેલૈયાઓને ખૂબ મજા કરાવીશું.
આ વખતે નવું શું સફેદ પરિંદેની અંદર?
સફેદ પરિંદીમાં જે પ્રમાણે કીધું છે, એક થીમ બેઝ ગરબા છે. થીમ બેઝના ગરબામાં અમે એ જ લોકોને પ્રોવાઈડ કરીશું કે જેમાં એ લોકોની એક્સપેક્ટેશન છે કે જે બીજા ગરબા કરતાં થોડુંક હટકે આપણને મળે. અને એમાં જ અમારી તરફથી લોક નૃત્યના ગીતો, રાહડા છે, સુગમ ગીતો છે, પ્રાચીન અર્વાચીન બધા જ અમે પ્રોવાઈડ કરીશું અને બહુ જ મજા આવશે. રાત રૂપલે મઢીને કેમ આવો, રાત રૂપલે મઢીને કેમ આવો, સંગ ચાંદાનો ચાંદરણો લાવો, સંગ ચાંદાનું ચાંદરણું લાવો, રાત રૂપલે મઢીને કેમ આવો. Thank you.
હું લાસ્ટ 9 વર્ષથી ગરબા આયોજન કરી રહ્યો છું અને સફેદ પરિંદે અમે 2 વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા હતા. આ વખતે અમે કંઈક નવું કરી રહ્યા છે કે જેમાં અલગ ટાઈપની થીમ હોય, અલગ ટાઈપનું એન્ટ્રન્સ હોય ને અલગ ટાઈપની અંદર તમને એમ્બિયન્સ મળે. જે રીતે અમે લોકો 22 ફૂટ ઊંચી અમે લોટસ ટેમ્પલની થીમ બનાવી રહ્યા છે, 12D entrance બનાવે છે જે ફૂલ્લી એર કન્ડિશનર હશે. એના પછી અમે લાઈક સ્વિટ્ઝરલેન્ડ જેવો એક આખો પાથવે બનાવે છે જેમાં વ્હાઇટ ટ્રીઝ હશે, વ્હાઇટ ફ્લાવર્સ હશે. એના પછી અંદર બ્રાન્ડેડ કોફી અમે ફ્રીમાં આપીએ છીએ, સૂપ ટુ ડેઝર્ટ બધું જ મિલ ફ્રીમાં આપીએ છીએ, એ લોકોને પાર્કિંગ ફ્રીમાં આપીએ છીએ, પાણી ફ્રીમાં આપીએ છીએ. અંદર તમને પરસેવો થયો તો તમને વેટ ટિશ્યુ ફ્રીમાં આપીએ છીએ, તમને પગ દુખે છે તો તમને મસાજ ત્યાં મેડિકેર ફ્રીમાં મળી જાય છે. તો મતલબ કેવું છે કે તમને લક્ઝરીયસ વસ્તુ તમને મળશે. પ્લસ લોકોને બાય કરવાનું કારણ શું છે કે અમારે ત્યાં વીઆઈપી જેટલા લોકો પાસ બાય કરે બધા વીઆઈપી જ હોય છે. એવું નથી કે એ લોકો નોર્મલ પબ્લિકની જેમ અલગ અલગ ઝોનમાં હોય કે બીજા લોકો અલગ ઝોનમાં હોય, કોઈ સેલિબ્રિટી આવી તો બી એક જ સાથે એક જ જગ્યાએ ગરબા કરવાના, તો લોકોને વીઆઈપી ફીલ આવે છે. પ્લસ અમે અત્યારે અમે એવું નક્કી કર્યું છે કે જે લોકો અર્લી બર્ડ પાસીસ કરે એમાં લકી ડ્રો કરીએ છીએ, જેના ઘરે અમે લોકો ઢોલ અને શેનાઈ લઈને જઈએ છીએ એમના ઘરે પાસ આપવા માટે, અને અમે લોકોને ઇન્વિટેશન આપીએ છીએ એવું કે તમે અમારા સફેદ પરિંદેના તમે ફેમિલીમાં તમે એન્ટર થયા છો, એ અમે લોકોને ઇન્વાઇટ કાર્ડ બી આપીએ છીએ અને પ્લસ અમે લોકો ઢોલ, પછી એલઈડી બધું એના ઘરે લઈને અમે લોકો જઈએ છીએ કે જેમાં તમે કંઈક લક્ઝુરિયસ વસ્તુ તમે કંઈક બાય કરી છે એવું અમે ફીલ કરાવડાવીએ છીએ. આ વખતે સફેદ પરિંદે 26 and 27 સપ્ટેમ્બરે યોજાઈ રહ્યા છે, જે અમે ગાંધીનગર સાઈડ કરી રહ્યા છે. અમે વેન્યુ અત્યારે ડિસ્ક્લોઝ નથી કરતા, પણ એટલું કહી શકાય કે ગાંધીનગર સાઈડ અમે કંઈક આયોજન કરી રહ્યા છીએ.
અને આ પાસની કિંમત શું હશે?
આ પાસની કિંમત અર્લી બર્ડ 7,000 પાસીસ હતી, જે અત્યારે સોલ્ડ આઉટ થઈ ગયું છે. હવે 10,000થી 10,000 અને 12,000 એમ 15 જેમ ત્રણ સ્લોટ્સ અલગ અલગ આવવાના છે, જે અમારે ઓફિશિયલ વેબસાઇટ safedparinde.com પરથી તમે બાય કરી શકો છો. ટોટલ 700 પાસીસ સોલ્ડ આઉટ થયા છે અને નેક્સ્ટ બીજા 700 પાસીસ હવે નાખવાના છે, જે ફેઝ વન હશે. પછી સ્લેબ 400નો, પછી 400 એમ કરી અમે ટોટલ 2000થી 2500 જણના જ અમે લોકોને આપીએ છીએ, પાસ આપીએ છીએ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.